ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સોમવાર સ્પેશિયલ શિવજીનું ખૂબ જ સુંદર ભજન, ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય મહાદેવ. ઊંચા ઊંચા ડુંગરાને બેઠા છે મહાદેવજી, ઊંચા ઊંચા ડુંગરાને બેઠા છે મહાદેવજી. ભીલડીનો વેશ લઈને આવ્યા છે પાર્વતી, ભીલડીનો વેશ લઈને આવ્યા છે પાર્વતી. જાગો જાગો ભોળાનાથ ભીલડી જગાડે, જાગો જાગો ભોળાનાથ ભીલડી જગાડે. નાચો નાચો શિવજી તમને ભીલડી નચાવે, નાચો નાચો શિવજી તમને ભીલડી નચાવે. અમારા શિવજી કૈલાસ ઉપર બેઠા, અમારા શિવજી કૈલાસ ઉપર બેઠા. આખા શરીરે ભોળો ભભૂતિ લગાડતા, આખા શરીરે ભોળા ભભૂતિ લગાડતા. આસન વાળી શિવ તપસ્યા કરતા, આસન વાળીને શિવ તપસ્યા કરતા. કોની ભક્તિ તમે કરતા ભોળા શિવજી, કોની ભક્તિ તમે કરતા ભોળા શિવજી. ઉઠો ઉઠો ભોળાનાથ પાર્વતી આવ્યા, ઉઠો ઉઠો ભોળાનાથ પાર્વતી આવ્યા. આંખ નહીં ખોલો તો પાછી નહીં આવું, આંખ નહીં ખોલો તો હું પાછી નહીં આવું. હાથમાં ત્રિશૂલ ને ત્રિશૂલ ઉપર ડમરું, હાથમાં છે ત્રિશૂલ ને ત્રિશૂલ ઉપર ડમરું. પગમાં ઘૂઘરા ને હાથમાં રુદ્રમાળા, પગમાં છે ઘૂઘરા ને હાથમાં રુદ્રમાળા. ગળામાં નાગ છે ને જટા ગંગધારા, ગળામાં નાગ છે ને જટા ગંગધારા. ઝેરના કટોરા તમે પિતા ભોળા શિવજી, ઝેરના કટોરા તમે પિતા ભોળા શિવજી. ઊંચા ઊંચા ડુંગરાને બેઠા મહાદેવજી. કરું કરું શિવજી તારું તપ ભંગ કરું, અમને હટાવો તો વેશ બદલી નાખું, અમને હટાવો તો વેશ બદલી નાખું.
અમારું તપ તો અમારા રુદિયામાં, અમારું તપ તો અમારા રુદિયામાં, અમારી ભક્તિ અમરે જાણીએ, અમારી ભક્તિ અમરે જાણીએ. તમારે શું કામ છે અમર એનું નામ છે, તમારે શું કામ છે અમર એનું નામ છે. એ તો અજાણ છે ને અલખ એનું નામ છે, એ તો અજાણ છે ને અલખ એનું નામ છે. ઊંચા ઊંચા ડુંગરાને બેઠા મહાદેવજી, ઊંચા ઊંચા ડુંગરાને બેઠા મહાદેવજી, ભીલડીનો વેશ લઈને આવ્યા છે પાર્વતી.